Banaskantha જિલ્લાના ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેમ લાગી રહ્યું છે. એક પછી એક કુદરતી આફતથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. કમોસમી માવઠા પછી હવે ડીસા પંથકમાં કાતરા નામની જીવાત પડતા ખેતીના પાકને મોટું નુકસાન થયું છે. ડીસા પંથકમાં ખેડૂતોએ આ વર્ષે બટાકાની સાથે એરંડા, રાયડો, રાજગરો સહિતના પાકનું વાવેતર કર્યું છે. સારું ઉત્પાદન અને નફાની આશાએ ખેડૂતોએ મોંઘાદાટ બિયારણો લાવી દિવસ રાત મજૂરી કરી પાક તૈયાર કર્યો છે, પરંતુ પંદર દિવસ અગાઉ કરા સાથે પડેલા કમોસમી માવઠાએ ખેડૂતોની આશા પર પાણી ફેરવી નાખ્યું છે. એ વખતે ખેડૂતોને ત્રીસથી ચાલીસ ટકા જેટલું નુકસાન થયું હતું. ત્યાર પછી હવે સદરપુર સાથે લુણપુર આ સહિતની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં કાતરા નામની જીવાત પડી ગઈ છે. આ જીવાત ખેતરોમાં ઊભા છોડને પત્તા અને ફાલ ખાઈ જાય છે. ખેડૂતો દવા લાવીને છાંટે છે ત્યાં સુધીમાં તો આ જીવાતે ખેતરોમાં તૈયાર થયેલા પાકનો સફાયો કરી નાખ્યો છે. ખેડૂતો હવે સરકાર પાસે સહાયની માગણી કરી રહ્યા છે.
માવઠાથી પણ બહુ નુકસાન છે. એ બાદના હવે અત્યારે ખેડૂતના અંદર આવી જ એક પરિસ્થિતિ આવી છે, કાતરા નામની ઈયળ પડી છે તો એરંડા સંપૂર્ણ ખાઈ ગયા છે. ત્યારે હાલ ઈયળનો બહુ પુષ્કળ વધારે થઈ રહ્યો છે અને એરંડાનું પૂરું નુકસાન છે. મારે દસ જ વીઘામાં એરંડા છે, લગભગ આ એક લાખ ઉપરના ખર્ચે વાવેતર કરેલું છે. જે આ વખતે તો આવું છે કે સર, બિયારણના પણ વળતર વળે આમ નથી.
કે અંદર કાતરા નામની ઈયળો પડી છે, તે પૂરી વાતે આ પાક નષ્ટ થઈ ગયો છે અને અત્યારે ખેડૂતને દેવાદાર થાય આવું થઈ ગયું છે કે અમારો જે આ ખર્ચ કરેલું છે એ વળતર બી થાય આવું નથી.